કેરળના વાયનાડમાં ઓગણત્રીસ જુલાઈએ મોડી રાત્રે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક ત્રણસો સિત્યાસી પર પહોંચી ગયો છે, જેમાંથી એકસો બોતેર લોકોની ઓળખ કરવામાં આવી છે. શનિવારે આઠ મૃતદેહોના અંતિમ સંસ્કાર થયા હતા. બાકીના લોકોનો અંતિમ સંસ્કાર પાંચ ઓગસ્ટના રોજ કરવામાં આવ્યો હતો. એકસો એંસી લોકો હજુ પણ ગુમ છે. અકસ્માતના સાતમા દિવસે પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. પીટીઆઈ મુજબ વાયનાડના ચુરલમાલામાં એક ખાનગી હોસ્પિટલની સ્ટાફ નીતુ જોજો આ દુર્ઘટનાની પ્રથમ માહિતી આપનાર હતી. તેને ઇમરજન્સી સેવાઓને એલર્ટ કરી અને મદદ માટે વિનંતી કરી. નીતુએ ડોક્ટર સનવાસ પલિયાલને પણ બોલાવ્યા હતા, જેઓ એ જ હોસ્પિટલમાં જ્યાં નીતુ કામ કરતી હતી ત્યાંના ડેપ્યુટી જનરલ મેનેજર છે. ડોક્ટર પલિયાલે જણાવ્યું કે ઓગણત્રીસ જુલાઈના રોજ પ્રથમ ભૂસ્ખલન બાદ નીતુનો ફોન આવ્યો હતો. તેને ગભરાઈને કહ્યું કે અમારા ઘરોમાં પાણી ભરાઈ રહ્યા છે, કાટમાળ આવી રહ્યો છે, આસપાસના પાંચથી છ પરિવારોના મકાનો ધરાશાયી થયા છે. આ પછી બીજા ભૂસ્ખલનમાં તેની સાથે સંપર્ક ખોરવાઈ ગયો હતો. એવું માનવામાં આવે છે કે કાટમાળ નીચે દટાયા બાદ તેનું મૃત્યુ થયું હતું અને ઘણા દિવસો પછી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. બીજી તરફ વાયનાડના ચુરલમાલામાં રહેતા બેતાલીસ વર્ષીય મંસૂરે પીટીઆઈને જણાવ્યું હતું કે તે દિવસે હું મારા ઘરે ન હતો. મેં એક જ રાતમાં પરિવારના સોળ સભ્યો ગુમાવ્યા. અત્યાર સુધી માત્ર ચાર લોકોના મૃતદેહ મળ્યા છે. પુત્રનો મૃતદેહ મળી આવ્યો છે, હજી બાર લોકો લાપતા છે. મંસૂરે વધુમાં કહ્યું કે આ ઘટનામાં મારો પરિવાર, મારું ઘર બધું જ ખતમ થઈ ગયું છે. હવે મારી પાસે કંઈ બચ્યું નથી. હું અત્યારે મારા ભાઈ નાસિર સાથે રહું છું. ભૂસ્ખલન સ્થળથી દૂર રહેતા મંસૂરના ભાઈ નાસિરે કહ્યું હતું કે ઘટના પહેલાં અધિકારીઓ દ્વારા કોઈ એલર્ટ આપવામાં આવ્યું ન હતું. જ્યારે પાણી વધી રહ્યું હતું ત્યારે મેં મારા ભાઈના પરિવારને મારા ઘરે આવવા કહ્યું હતું. તેઓએ કહ્યું કે તેઓ સુરક્ષિત છે, પરંતુ આ દુર્ઘટનામાં હવે બધું ખતમ થઈ ગયું છે.